ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે જો હું નાસ્તો બનાવું છું. નાસ્તામાં તો ચા બનાવી છે અને એ બનાવી છે ચા, અને અહીંયા મમરા વઘારું છું. મમરા વઘારવા માટે મેં તેલ મૂકી દીધું છે ગરમ થવા. હવે એમાં નાખીશું હળદર અને થોડીક હિંગ નાખીશું. હિંગવાળા મમરા બહુ સરસ લાગે છે. અને મીઠો લીમડો પણ તમારી પાસે હોય તો મીઠો લીમડો નાખવાનો, મારી પાસે અત્યારે નથી અવેલેબલ. મીઠો લીમડો પણ સરસ લાગે છે. અને એમાં નાખીશું મમરા. મમરા કોને કોને ભાવે છે? ખાલી પ્લેન મમરા, મમરા ચેવડાવાળા નહીં. ચેવડામાં તો પછી તમારે તળેલું પૌવા આવે ને સિંગ ને સેવ ને એ બધું તળેલું આવે. પણ આવા મમરા સાદા સિમ્પલ ખાલી પ્લેન મમરા કોને કોને ભાવે છે? અને જો તમારે સેવ મમરા ખાવા હોય તો ખાલી આમાં સેવ નાખી દેવાની. અને હવે ઉપરથી મીઠું નાખીશું. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે, ખાતા હોય એ પ્રમાણે નાખી દેવાનું. અને તમને તીખા ભાવતા હોય તો થોડી ચટણી પણ નાખવાની. હવે એને ધીમા તાપે આપણે એકદમ આવી રીતે સરસ થવા દઈશું. એકદમ સ્લો ગેસ રાખવાનો અને એને હલાવ્યા રાખવાના, એટલે ક્રિસ્પી ને કરકરા એટલા સરસ થઈ જાય છે. ચા સાથે સરસ લાગે મમરા. અને એ પણ આ તાજા વઘારેલા હોય ને એ તો બહુ સરસ લાગે. લીમડાવાળા પણ સારા લાગે છે, પણ મારી પાસે નથી અત્યારે લીમડો, તો લીમડો પણ નખાય મમરામાં. હવે આને ધીમા તાપે આવી રીતે શેકી લઈશ. ગેસ બંધ કરી દીધો છે અને થોડીક વાર એમાં ગરમ ગરમ છે એમાં રહેવા દઈશ કઢાઈમાં.
મમરા રેડી થઈ ગયા છે, સરસ ક્રિસ્પી મસ્ત થઈ ગયા છે. અને સાથે છે ખાખરા છે અને એની સાથે છે ચા. તો ચાલો બધા નાસ્તો કરવા. આવા ગરમ ગરમ મમરા સરસ મજા આવે અત્યારે નાસ્તામાં. પાક બનાવીશ તો એના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. તો એના માટે આપણે ખજૂર પાક બનાવવા માટે પાંચસો ગ્રામ મેં ખજૂર લીધો છે. એમાંથી મેં ઠળિયા કાઢી લીધા છે. આ પોચો ખજૂર લેવાનો છે એકદમ. અને એમાં ડ્રાયફ્રૂટ જે નાખવાના છે આપણે, કાજુ, બદામ, પિસ્તા, એને મેં આવી રીતે ઝીણા સમારી લીધા છે. અને મગજતરીના બી અને ખસખસ છે એ લીધા છે મેં. અડધી વાટકી આપણે કોપરાનું છીણ લીધું છે. અને ખજૂર શેકવા માટે ઘી જોઈશે. અને આમાં માવો નાખવાનો હોય છે, પણ મારી પાસે માવો નથી તો હું મિલ્ક પાવડરમાંથી માવો બનાવીશ. તો એના માટે મેં અડધી વાટકી મિલ્ક પાવડર લીધો છે અને અડધી વાટકી દૂધ લીધું છે. તો આપણે પહેલાં ઘી મૂકી અને ખજૂરને શેકી લઈએ. ગેસ ચાલુ કરી અને થોડુંક ઘી મૂકીશું. આમાં બહુ ઓછું ઘી જોઈએ છે, ખજૂર પાકમાં એટલું બધું ઘી નથી નાખાતું. અત્યારે તો શિયાળામાં ખજૂર પાક બાળકોને પણ આપો ને તો પણ બહુ સારો એના શરીર માટે. બાળકો એમ ખજૂર નહીં ખાય, પણ તમે આવી રીતે ખજૂર પાક જો બનાવીને આપો ને તો ખાઈ લેશે. અને એમાંય પાછું બધા ડ્રાયફ્રૂટ નાખીને આપો એટલે હેલ્ધી છે અને બાળકોને નડશે પણ નહીં. અને શરદી, ખાંસી, કફ એવું પણ જો એને થયું હશે ને તો આ ખાવાથી એને મટી પણ જશે. તો ઘી ગરમ થઈ ગયું છે, હવે એમાં આપણે ખજૂર નાખી દઈશું. જો તમારી પાસે આવો પોચો ખજૂર ન હોય, તમને ઓલો ખજૂર મળે ને તો એને તમારે મિક્સરમાં થોડો ગ્રાઇન્ડ કરી લેવાનો. અને ધીમા તાપે આપણે શેકી લઈશું ઘીમાં. ખજૂર પાક સરસ શેકાઈ ગયો છે અને આપણે એને અલગ કાઢી લઈશું. હવે આમાં એને મારે શેકતા લગભગ સાત આઠ મિનિટ થાય, એકદમ ધીમા તાપે શેકવાનો.
ખજૂર સરસ શેકાઈ ગયો છે. હવે આપણે ડ્રાયફ્રૂટ જે સુધારીને રાખ્યા છે ઝીણા, એને આપણે રોસ્ટ કરી લઈએ. એને ધીમા તાપે રોસ્ટ કરવાના. એને જો આપણે કાચા જ આવી રીતે સુધારીને નાખશું ને તો એટલો ટેસ્ટ એનો સરસ નહીં આવે. અને આવી રીતે જો તમે રોસ્ટ કરીને નાખશો ને તો એકદમ ક્રન્ચી એનો ટેસ્ટ આવશે. પણ એને વધારે બહુ નહીં શેકવાના, નહીંતર પાછા કડવાશ થઈ જશે, એમાં ટેસ્ટ કડવા જેવો આવશે. તો આપણે ઘી મૂકી જો ગરમ થઈ ગયું છે. હવે એને ધીમા ધીમા તાપે પહેલાં બદામ શેકી લઈશું, કેમ કે બદામને થોડીક વાર લાગે છે, કાજુને બહુ વાર નથી લાગતી. કાજુ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય છે. આમાં તમારે અંજીર, કિસમિસ, અખરોટ, તમારે જે ડ્રાયફ્રૂટ નાખવા હોય તમારી ઈચ્છા પ્રમાણે એ નાખ નાખી શકો તમે. એકદમ ધીમા તાપે એને આપણે બ્રાઉન થવા દઈશું થોડાક. અત્યારે તો શિયાળામાં ખજૂર પાક બાળકોને બધા માટે હેલ્ધી છે અને ખજૂર તો બહુ હેલ્ધી છે, એટલે શરીર અત્યારે શિયાળો જો ઠંડીમાં તો બધાને શરદી, ખાંસી, કફ એવું બધાને બહુ ચાલે. તો તમે ખજૂર પાક જો ખાશો ને તો તમારે ખાંસી, શરદી એ કાંઈ નહીં થાય. અને આયરન પણ બહુ મળે છે, ખજૂરમાં આયરન વધારે હોય છે, તો આયરન પણ બહુ મળે અને લેડીઝોને પણ બહુ સારો ખજૂર, બાળકોને પણ, બુઢાઓને, બધા માટે. ઉંમરવાળા વ્યક્તિ પણ ખાઈ શકે, એને પણ આ નડતો નથી, કેમ કે આમાં ખાંડ કે એવું બીજું કંઈ આવતું નથી. જે નેચરલ એની મીઠાશ હોય છે એમાં જ આપણે બનાવીએ છીએ, એટલે આ કંઈ નડતો નથી. એટલે શિયાળામાં જો તમે રોજ સવારે એક નહીં ને બે પીસ ખાઈ લેશો ને તો તમે આખો દિવસ એટલા એનર્જી રહેશે તમારા શરીરમાં. અને આખો શિયાળો જો ત્રણ બે ત્રણ મહિના તમે ખાશો ને તો આખું વરસ તમારે શરીરમાં બીજા વિટામિન, આયરન, કેલ્શિયમ એવી કંઈ કમી નહીં આવે. પછી આપણે બી ટ્વેલ્વની ને આયરનની ને વિટામિનની ને એવી બધી દવાઓ પીવી એના કરતાં અત્યારે આવું હેલ્ધી ખજૂર પાક ખાઈએ તો સારું. અને ધીમા તાપે આપણે થવા દેશું. એ થઈ જાય પછી આપણે નાખશું કાજુ. એકદમ ક્રન્ચી થવા દેવાના એટલે સરસ ટેસ્ટ આવે. બદામ થઈ ગઈ છે ગોલ્ડન જેવી. કાજુને તો બહુ વાર નથી લાગતી એટલે. અને પિસ્તાને છેલ્લે નાખીશું.
હવે આપણે પિસ્તા નાખી દઈશું. ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે સરસ. પછી એમાં મગજતરીના બી અને આપણે ખસખસ નાખીશું. તમારે એમાં તલ નાખવા હોય તો તલ પણ નાખી શકાય, એ પણ ટેસ્ટ સારો આવે છે. બાળકોને જો તમે ખાલી એમનામ ડ્રાયફ્રૂટ આપશો ને તો નહીં ખાય, પણ જો આવી રીતે ખજૂર પાકમાં નાખીને આપશો ને તો ખાઈ લેશે. સરસ જો શેકાઈ ગયા છે કાજુ, બદામ, પિસ્તા આવા ગોલ્ડન થઈ ગયા છે. આવા સરસ એને ગોલ્ડન થવા દેવાના. અને પછી ગેસ બંધ કરી દેવાનો. ગેસ બંધ કરી અને પછી આપણે નારિયેળનું છીણ જે છે કોપરું એ છેલ્લે પછી નાખીશું. ગેસ બંધ કરીને પછી નાખવાનું, નહીંતર એ તરત લાલ થઈ જશે અને એનો ટેસ્ટ સારો નહીં આવે. છેલ્લે આવી રીતે નારિયેળ ઉમેરી દઈશ. એને કઢાઈ ગરમ હોય ને એમાં જ એ શેકાઈ જશે. તો સરસ શેકાઈ ગયું છે. હવે આપણે માવો બનાવી લઈએ. માવો બનાવવા માટે મેં નાની ચમચી એક ઘી લઈ લીધું છે. એમાં આપણે અડધી વાટકી દૂધ નાખીશું. આ રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું છે, બહુ ઠંડુ કે ગરમ નથી લેવાનું. અને આપણે દૂધનો પાવડર એમાં એડ કરી દઈશું. ગેસ પહેલાં ચાલુ નથી કરવાનો, પહેલાં આને એમ જ આપણે મિક્સ કરી લઈશું એટલે એમાં ગઠ્ઠા ન પડે. ખજૂર પાકમાં જો માવો બના નાખશો ને તો જ એનો ટેસ્ટ સારો આવશે, તો બજાર જેવો ટેસ્ટ આવશે. આપણે બજારેથી લાવીએ ને ખજૂર પાકનો ટેસ્ટ કેટલો સરસ હોય છે, એવો ટેસ્ટ આવશે સરસ. આને જો આવી રીતે આપણે હલાવી અને પહેલાં મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરી લીધું છે અને હવે આપણે ગેસ ચાલુ કરી અને એને ધીમા તાપે આવી રીતે હલાવતા રહેવાનું છે જ્યાં સુધી માવો ન થઈ જાય. પાંચ મિનિટ થશે, ધીમો તાપ રાખવાનો પણ, એટલે ચોટે નહીં નીચે. અત્યારે અમારે લાઇટ પણ વહી ગઈ છે તો અંધારું પણ થાય છે થોડુંક.
મિલ્ક પાવડરમાંથી જો માવો બની ગયો છે સરસ, આવી રીતે ડ્રાય કરી દેવાનો. દૂધનો ભાગ નહીં રાખવાનો, નહીંતર આપણો ખજૂર પાક બગડવાની શક્યતા રહે. આવી રીતે એકદમ એને ધીમા તાપે ડ્રાય કરી દેવાનો. પાંચ જ મિનિટમાં થઈ જાય છે ઇન્સ્ટન્ટ માવો. અત્યારે બજારમાં આપણે લેવા જઈએ તો બજારમાં તો ખબર નહીં કે એવી રીતે માવા બનાવ્યા હોય, શું કર્યું હોય, પણ જો આવી રીતે ઘરે બનાવીએ તો તરત રેડી થઈ જાય છે. જો તમારે મળતો હોય સારો તાજો માવો તો એ પણ ઉપયોગ કરી શકાય. માવો બની ગયો છે અને આપણે ખજૂર જે શેકીને રાખ્યો છે એમાં એડ કરીશું. ખજૂરમાં નાખી દઈશું માવો. એમાં આપણે ડ્રાયફ્રૂટ જે બધા શેકીને રાખ્યું હતું એ પણ જો આવી રીતે એડ કરી દીધું છે. હવે એને સરસ મિક્સ કરી દઈશું. ખજૂરનું જો આ મિક્સ બધું કરી દીધું છે. જો જોતાં જ ખાવાનું મન થઈ જાય ને, કેટલું સરસ બન્યું છે અને ટેસ્ટમાં પણ એટલું સરસ છે. અને તમારે નાના નાના બોલ બનાવવા હોય તો બોલ પણ બનાવાય અને આવી રીતે થાળીમાં તમારે ઠારીને જો પીસ કરવા હોય તો એના પીસ પણ થઈ જાય. ખજૂર પાક જો થાળીમાં આવી રીતે સરસ મેં ઠારી દીધો છે અને આ વાટકીથી ઘીવાળી વાટકી કરી અને આવી રીતે સરસ દબાવી તો એના પીસ એવા સરસ પડે. હવે આને સેટ થવા માટે બે ત્રણ કલાક મૂકી દઈ, પછી આપણે એના પીસ પાડશું. કેટલો સરસ બન્યો છે ખજૂર પાક, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને. હવે એને બે કલાક આપણે સેટ થવા દેશું, પછી એના પીસ પાડીશું. અત્યારે થઈ ગયા છે બપોરને મેં રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. અત્યારે જો રસોઈમાં હું બનાવીશ પાલકની ભાજી, પણ બેસનવાળી બનાવીશ.
બેસન નાખી અને પાલકની ભાજી એટલી સરસ બને છે. કોની કોની ફેવરિટ છે મને કમેન્ટ કરજો. મેથીની ભાજી તો ખાઈ ખાઈને ઘણા કંટાળી ગયા હોય કે મેથીની ભાજી તો ઘણા ભાવતી ન હોય, પણ આવી રીતે જો તમે પાલકની ભાજી પણ બનાવશો ને બેસન નાખીને તો બધાયને ભાવશે. તેલ મૂકી દીધું છે અને તેલ ગરમ થાય પછી આપણે નાખશું જીરું, પછી હિંગ નાખશું. અત્યારે તો શિયાળો આવે ને, શિયાળામાં તો બધી ભાજી પણ એટલી તાજી તાજીને સરસ મળે, પણ રોજ રોજ બધાને ભાવતી નથી. પણ આવી રીતે તમે અલગ અલગ રીતે બનાવીને જો ખાશો ને તો ભાવશે. જીરું થઈ ગયું છે, હવે એમાં હિંગ અને ડુંગળી એડ કરી દઈશું પહેલાં. આવી રીતે ઘણા મૂળાની ભાજી પણ બનાવતા હોય. મૂળાના પાન જે કૂણા કૂણા હોય ને એની ભાજી પણ આવી રીતે બનાવે બેસનવાળી. ભાજી તો આપણે નાખીએ ત્યારે ઘણી વધારે લાગે, પણ થોડીક વાર એને આવી રીતે સાતળીએ ને પછી એ બેસી જાય. અને મસાલા બધા પછી કરવાના, કેમ કે તમને એમાં ભાજીમાં છે ને માપનું આવે મીઠું અને મરચું ને એ બધું આવી રીતે વ્યવસ્થિત આ થઈ જાય, ભાજી બેસી જાય પછી જ બધા મસાલા કરવાના. એક બે મિનિટ આવી રીતે સાતળીએ એટલે પછી આપણે રેગ્યુલર જે મસાલા હોય એ બધા નાખી દઈશું. તીખું ખાતા હોય એ પ્રમાણે હળદર, મરચું અને ધાણા જીરું અને મીઠું. મીઠું તમારે પાલકની ભાજીમાં થોડુંક જોઈને નાખવું પડે, કેમ કે થોડીક એમાં ખારાશ હોય જ છે, એટલે મીઠું થોડુંક પ્રમાણ ઓછું રાખવાનું. એવું લાગે તો પછી નાખવાનું. ધાણા જીરું પણ નાખીશું થોડું. આ ભાજી તમારે રોટલી સાથે, રોટલા સાથે એટલી ટેસ્ટી લાગે છે ને.
મસાલા બધા સરસ થઈ ગયા છે. એમાં લસણ, ખાંડેલું લસણ અને ટમેટું પણ એડ કરી દઈશું. થોડીક વાર ચડવા દઈ, પછી છેલ્લે બેસન નાખી દઈશ. ભાજીને મેં પાંચ મિનિટ આવી રીતે ઢાંકી અને ચડવા દીધી હતી. જો સરસ ચડી ગયા છે મસાલા અને ભાજી ને ટમેટાને બધું સરસ ચડી ગયું છે. હવે આપણે એમાં બેસન એડ કરી દઈશું. હવે આમાં બે ત્રણ ચમચી જેટલું બેસન નાખીશું. એને પણ આપણે સરસ મિક્સ કરી દઈશું. એને પણ આવી રીતે થોડીક વાર હલાવીએ ને એટલે ચડી જાય. જો તમે બેસનવાળી ભાજી ન બનાવતા હોય ને તો એવી આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, બધાને જ ભાવશે, એટલી સરસ બને છે. ભાજીને જોઈ લઈએ, બે ત્રણ મિનિટ થઈ ગઈ, સરસ ચડી ગઈ છે. બેસન પણ જો સરસ ચડી ગયું છે. બનાવતા હોય ને તો એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો, બહુ સરસ બને છે ટેસ્ટમાં તો, અને બાળકોને બધાને જ ભાવશે આ ભાજી. ભાજી બની ગઈ છે અને અહીંયા મેં લોટ પણ બાંધી લીધો છે. આવી રીતે તેલ નાખી અને સરસ એને મસળી લઈ. આજે હું ફુલકા રોટલી નહીં બનાવું અને વાળી અને પડવાળી રોટલી બનાવીશ. સરસ તેલમાં મસળી લઈએ ને એટલે રોટલી પણ બની ગઈ છે. હવે આપણે આમાં ઘી લગાવી દઈશું. આ થોડીક મોટી સાઈઝની હોય છે. ઘી લગાવીએ એટલે આપણે સ્વામીની રોટલી તમે કહો કે સાધુ રોટલી, એના જેવી એકદમ પોચી અને સરસ લાગે છે. અને સાથે છે ભાજી આપણી બેસનવાળી અને એની સાથે છે છાશ, સલાડ. તો ચાલો બધા બપોરા કરવા. અત્યારે સાંજના પાંચ થવા આવ્યા છે અને ખજૂર પાક બની ગયો છે અને એના પીસ પણ મેં કરી લીધા છે. કેટલા સરસ બન્યો છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને. જોવામાં જેટલો સરસ લાગે છે ને એટલો જ ખાવામાં એટલો જ ટેસ્ટી છે. જો તમે એકવાર આવી રીતે બનાવશો ને તો તમે બહારથી લાવવાનું ભૂલી જશો, બહારથી ક્યારેય નહીં લઈ આવો, એટલો સરસ બન્યો છે. અને બાળકો પણ બે પીસ ખાઈ લેશે ને તો પણ એનું પેટ ભરાઈ જશે અને એને નડશે પણ નહીં, શરદી ખાંસી કફ હશે તો પણ મટી જશે. અને બધા માટે હેલ્ધી છે, બાળકો, ઘરના વડીલો બધા જ ખાઈ શકે છે. તમે પહેલી વાર પણ બનાવશો ને ઘરે તો પણ આટલો સરસ બનશે. આ રીત પ્રમાણે જે પ્રમાણે મેં બતાવ્યું છે એ પ્રમાણે માપ લેશો એટલે સરસ બનશે. પહેલી જ વારમાં પણ સારો બનશે. પણ એકવાર તમે જરૂર ટ્રાય કરજો આવી રીતે બનાવવાની. અત્યારે સાંજના છ થવા આવ્યા છે અને બહાર તો એકદમ અંધારું થઈ ગયું છે. ઉનાળામાં તો આઠ વાગ્યા સુધી બહાર એકદમ અજવાળું હોય અને હવે તો દિવસ ટૂંકો થઈ ગયો છે તો બહાર એકદમ જાણે રાત પડી ગઈ હોય એટલું અંધારું પણ થઈ ગયું છે. અને હવે સાંજની રસોઈની પણ તૈયારી કરીએ કે ચાલો હવે અત્યારે તો સવારે અને બપોરે તો બની જાય, પણ સાંજે તો શું બનાવ્યું શું બનાવવું એવું થોડુંક વિચારવું પડે. તો હવે કંઈ ખીચડી ને શાક ને એવું થોડુંક બનાવીશ. અને આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.